જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ગોટલા આસાનીથી તોડી અને મુખવાસ બનાવીશું. ગોટલા તોડવામાં ટાઈમ લાગતો હોય છે, તો આપણે એવી રીતે ગોટલા તોડીશું કે આસાનીથી ગોટલામાંથી આખી ગોટલી બહાર નીકળી જાય અને આપણે આસાનીથી મુખવાસ બનાવી શકીએ. એકદમ સરળ રીતે આપણે ગોટલા તોડી અને મુખવાસ બનાવીશું. તો આપણે ગોટલીનો મુખવાસ બનાવવાના છીએ, તો તેના માટે આપણે કેરી ખાઈ અને આવી રીતે ગોટલા જે નીકળતા હોય છે તે ગોટલા લેવાના છે. તો ગોટલાને આપણે સૂકવી દીધા છે. એકદમ સુકાઈ જાય ગોટલા પછી જ આપણે ગોટલીનો મુખવાસ બનાવીશું. ગોટલીનો મુખવાસ એકદમ સરસ એવો બને છે. તો આપણે આ ગોટલું લીધું છે અને આવો જે ઉપરનો ભાગ છે ત્યાં આપણે આવી રીતે રાખવાનું અને આ દસ્તો લેવાનો, કોઈ પણ વજનવાળી વસ્તુ લઈ શકાય છે. આવી રીતે એકથી બે ત્રણ દસ્તા મારીશું તો આવી રીતે જોઈ શકો છો, આ મોઢું ખુલી ગયું છે. તો આવી રીતે ઉપરનો ભાગ ખુલી જાય પછી આપણે આવી રીતે ચાકુની મદદથી ચીરો કરી લેવાનો છે, એટલે આખું ગોટલું અલગ થઈ જશે. જોઈ શકો છો, આખું ગોટલું ખુલી ગયું છે અને અંદરથી ગોટલી કાઢી લેવાની છે. તો જોઈ શકો છો, આખી ગોટલી આપણી નીકળી ગઈ છે, એકદમ ઇઝીલી નીકળી જાય છે. તેવી જ રીતે આપણે બીજા ગોટલાને પણ ખોલી લઈશું. જોઈ શકો છો, એકદમ આસાનીથી ગોટલું ખુલી જાય છે અને આ ગોટલી બહાર લઈ લેવાની છે આપણે. તો આવી રીતે આપણે બધા જ ગોટલામાંથી ગોટલી કાઢી લઈશું. તો જોઈ શકો છો, આપણે આવી રીતે બધા જ ગોટલામાંથી ગોટલી કાઢી લીધી છે. એકદમ સરસ એવી ગોટલી નીકળી જાય છે. જોઈ શકો છો, એકદમ આસાનીથી બધા જ ગોટલામાંથી આપણે ગોટલી કાઢી લીધી છે. તો હવે જે આ ઉપરની આવી છાલ હોય છે જે કાળી, એ કાઢી લેવાની છે. જે છાલનો ભાગ હોય એ કાઢી લેવાનો છે. આવી રીતે છાલ કાઢી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે બધી ગોટલીમાંથી છાલ કાઢી લીધી છે. હવે આપણે આ ગોટલીને કટ કરવાની છે. તો આપણે આવી રીતે ગોટલીને પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લઈશું.
આવી રીતે એકદમ પતલી પતલી આપણે કટ કરી લઈશું. જોઈ શકો છો, આવી રીતે આપણે પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લીધી છે. તો એવી જ રીતે આપણે બીજી ગોટલીને પણ કટ કરી લઈશું. જેટલી બને એટલી આપણે પતલી કરીશું, એટલે જલ્દીથી સુકાઈ જાય, એટલા માટે આપણે પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લેવાની છે. તો આવી રીતે આપણે બધી ગોટલીને કટ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી ગોટલીને આવી રીતે પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લીધી છે. તો હવે આપણે આ ગોટલીને બાફવાની છે, ગરમ પાણીમાં બાફી લેવાની છે. તો પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ગોટલી છે તેને પાણીમાં લઈ લઈશું. આવી રીતે ગોટલીને પાણીમાં લઈ લેવાની છે. તો આપણે બધી ગોટલીને પાણીમાં લઈ લીધી છે. હવે આપણે મીઠું લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. મીઠું થોડું વધારે લેવાનું છે અને બરાબર હલાવી લઈશું. તો હવે આપણે ઢાંકીને 5 મિનિટ માટે બફાવા દઈશું, પછી જોઈ લઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, ગોટલી થોડી બફાઈ ગઈ છે. હજુ આપણે કાચી છે ગોટલી, 5 મિનિટમાં નહીં બફાશે. હજુ આપણે ફરી પાછી 5 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. તો આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, હવે ગોટલી બફાઈ ગઈ છે. 10 મિનિટ થવા દેવાની. તો આપણી ગોટલી આવી રીતે હાથથી તોડીએ તો તૂટી જાય છે, એવી આપણી બફાઈ ગઈ છે. તો હવે આપણે ગોટલીમાંથી પાણી કાઢી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પાણી કાઢીને સૂકવી દેવાની છે કોટનના કપડામાં. તો જોઈ શકો છો, આપણે આવી રીતે કપડામાં ગોટલીને 2 દિવસ માટે તડકામાં સૂકવી લીધી છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી ગોટલી સુકાઈ ગઈ છે. તો હવે આપણે મુખવાસ બનાવી લઈશું. તો હવે આપણે મુખવાસ બનાવવા માટે 1 ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘીને ગરમ કરી લઈશું. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે જે આ ગોટલી છે તે લઈ લઈશું. ગોટલીને આપણે ઘીમાં શેકી લેવાની છે.
બરાબર ઘીમાં આપણે ધીમા ગેસે શેકવાની છે. ગેસ એકદમ ધીમો રાખવાનો છે. ગોટલીનો અવાજ આવે છે તો ખબર પડે કે આપણી ગોટલી એકદમ સરસ એવી સુકાઈ ગઈ છે. એકદમ કડક થઈ જાય, ક્રિસ્પી, ત્યાં સુધી તડકામાં સૂકવી લેવાની છે. જો થોડી પણ ભીની હશે અંદરથી ભેજવાળી, તો આપણો ગોટલીનો મુખવાસ વધારે ટાઈમ સારો નહીં રહે. એટલા માટે એકદમ સરસ એવી સૂકવી લેવાની, એકદમ કડક થઈ જાય પછી જ આપણે આવી રીતે મુખવાસ બનાવવાનો છે. તો આપણો મુખવાસ લાંબો સમય સુધી સારો રહે છે. એક વર્ષ સુધી આ મુખવાસ એવો ને એવો રહે છે. આવી રીતે આપણે ધીમા ગેસે શેકી લેવાની છે ગોટલીને. તો હવે આપણે સંચલ પાવડર લીધેલું છે, અડધી ચમચી જેટલું સંચલ પાવડર લઈ અને બરાબર મિક્સ કરી દઈશું. સંચલ પાવડરમાં જ આ મુખવાસ બનાવવામાં આવે છે. સંચલ પાવડરનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. જો તમારે બીજા કોઈ મસાલા લેવા હોય તો લઈ શકાય છે, પણ આપણે આ સંચલ પાવડરમાં જ મુખવાસ બનાવીશું. આમચૂર પાવડર, ચાટ મસાલો એ લેવું હોય તો લઈ શકાય છે. તો જોઈ શકો છો, બધા જ ગોટલીમાં આપણે સંચલ પાવડર લીધું હતું તે લાગી ગયું છે. અને આવી રીતે સતત તેને હલાવતા રહેવાનું છે, નહીંતર નીચે ગોટલી આપણી દાજી જતી હોય છે. તો હજુ આપણે 2 મિનિટ માટે આવી રીતે સતત તેને હલાવીને થવા દઈશું. 5થી 7 મિનિટનો ટાઈમ લાગે છે. એકદમ સરસ એવી ગોટલી એકદમ ક્રિસ્પી થઈ જશે. ધીમા ગેસે આપણે આવી રીતે ઘીમાં શેકી લેવાની છે 5થી 7 મિનિટ માટે, એટલે એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ જશે. તો જોઈ શકો છો, હવે આપણી ગોટલીનો કલર થોડો બદલાઈ ગયો છે અને ગોટલી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. 5થી 7 મિનિટ થઈ ગઈ છે. આપણે 7 મિનિટ સુધી આવી રીતે ઘીમાં ધીમા ગેસે શેકી લીધી છે, તો કલર બદલાઈ ગયો છે, જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મુખવાસને ઠંડો કરી લઈશું. તો તૈયાર છે આપણો ગોટલીનો મુખવાસ. અવાજ ઉપરથી ખબર પડે કે કેટલો ક્રિસ્પી આપણો મુખવાસ બનીને તૈયાર થયો છે. તો હવે આપણે આવી રીતે બોટલમાં ભરી દેવાનો છે મુખવાસને. આવી રીતે બોટલમાં ભરીને આખું વરસ સાચવીને રાખી શકાય છે મુખવાસને. તો તમે પણ આવી રીતે ગોટલીનો મુખવાસ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ગોટલીનો મુખવાસ કેવો બન્યો છે.